આજે સરવણભાઈની નિર્વાણ તિથિએ એમનો પરિવાર હળી મળીને સંતોને તેડાઈ સંતોના દર્શનનો લાભ આપે એ બદલ આ પરિવારને ધન્યવાદ છે, કોટી કોટી વંદન છે. આ તો મહાપુરુષો બોલી જાય કે આ તો કોઈ ભાગ્ય જ મળે સંતનું ભજન, પરમાત્માનું ભજન કોઈ ભાગ્યના વહત થાય. એટલા માટે આ આત્માને સદગુરુ મહારાજ જો હોય એને સદગતિ આપે એવી સંતોના પ્રાર્થના છે અને એમના આશીર્વાદ છે. જે જે મહાપુરુષોની વાતો હાલ ખૂબ કરી આપણે કે આ કઠણ ઘણું છે ભક્તિ. પહેલી તો ભક્તિ કઠણ છે. ચમ કઠણ છે કે આપણે લગીરે ખમી જ કહેતા નહીં પહેલા. જેમ કે મહાપુરુષોને પૂછો, જે ગરડાર્યા ને એમને પૂછો કે કરશનભાઈ દીવે ભજન કરતા કે ના કરતા? તમને તો મારાથી ઉંમર વધારશે, તો દીવેથી ભજન કરતા કે ઈ ચો લાઇટો હતી ભાઈ, ઈ ચો પંખા હતા? આ તો ખરાખરીનો ખેલ છે. આ તો જોય વાયરલ કે બી લાઇટનું કહેવા ગયા હતા. ઈ ચો લાઇટ આપણા હાથની તો આવશે અને હા હમું થાય તો આવશે, અને ના આવે તો ભજન કરો, એવું ભજન કરો તે તમને તાપ ના લાગે. પણ આ મહાપુરુષે જે બોલ્યા કે જો લડાઈ હોય ને એ કણ ઉડી ઉડી ના જાતો. જેમ કે તમને તો કોઈ ભજન ગમતું નથી કે તો ભગત આવીને જતા ને કઈ જતા રહેશી, અને જો લડાઈ થાય તો કે કમાડે ખુલ્લા હોય ને પહોંચી જ હોય. કોઈક નાટક વાળો આવ્યો હોય કણ પણ પહોંચી જાય તો હમો એના ઊભા ઊભા જોવું. આમ અમારા ગામમાં સાયકલ વાળો મોય મોય આવે છે તે હું આશ્રમ આગળ વસતી જાય તો આમ બબે છોકરા તેડી તેડી હીરાભાઈ જતા હોય. અમે હોય ગોદડા પાથરી આલાઈ અને ચા પાણી પ્રસાદ તોય પણ ના લઈએ, ઊભા ઊભા જોવાનું. જગતને ગમતું જ નથી. એટલા મારા વાલો હરી હરી અંગોડ્યા હાથ, એટલા પરમાત્મા તમારાથી પાછો કેમ પડ્યો છે? આપણા ભાવ નથી. ભાવથી બધો ના કન આયા કે ના આયા તો આપણા કન ચેમ ના આવે? આ તો હવે છોકરો જાતો કે ઊંચ પર તારે ભગત નહીં બનવું, તો કદાચ દારૂડિયો બન્યો હોય તો આખી જિંદગી આપણને ગાળે બોલે કે ના બોલે? તે એવો એક બનાવો સંત તે આખા જગતમાં અજવાળું કરે. સંત બીજ પલટે નહીં જુગ જાય અનંત, ઊંચ નીચ ઘેર અવતરે તો રે સંતનો. એ કોઈ દાડો પલટાય જ ના. હાલ મહાપુરુષે બોલ્યા, હમ હે જોગી અલગ અનાદિ, પાર ભ્રમ સે હે પારા, નામ રૂપ ગુણ નહીં અમારે, કબુ ના ધરું મેં અવતારા. હું આવતો નથી, જાતો નથી, મરતો નથી, જલમતો નથી, તો શ્રવણભાઈ ચો જ્યાં છે?
સંતોની દ્રષ્ટિમાં ચોય યાદ નથી. આપણને એક દુઃખ થાય થોડું, કદાચ ઓછી ઉંમરમાં કોઈ દેહ ત્યાગ કર્યો હોય તો આપણને દુઃખ થાય, અને ઘડપણમાં તો કે સારું થી હવે છૂટી ગયા. પણ આ વાત કેવી છે? આ માયાની વાત છે. મેળી મોલ તારા પુત્ર પરિવાર, આ માયા મતલબ કી તું ભગવાનને ભજી લે, પરમાત્માને ભજી લે, આવા કોઈ સંતનું શરણું સ્વીકારી લે તો તારો જીવન ધન બની જાય. અને આપણે તો ભાઈ એક કોલ કરીને આવ્યા છે, તમે બધા એ કોલ કરીને આવ્યા છે ગુરુ મહારાજ કે પરમાત્મા કરે, પરમાત્મા હું તારું ભજન કર્યું, હું તારું ભજન કર્યું, પણ આ માયાની જાળમાં આપણે ભજન ભૂલી ગયા, ભગવાનને ભૂલી ગયા. એટલે શું લઈને આવ્યા કે ભાઈ કોઈ નહીં, કોક કરવા આવ્યા છે, આપણે કોક કરવા આવ્યા છે. પરમાત્માને ઓળખવા માટે કોઈ સંતનું શરણ સ્વીકારો તો એ પરમાત્મા રૂપી પરમાત્મા છે. પણ કહેવાનો ભવારત કે કોક કરીને જો આપણે તો અહોક ભાગ્યથી આપણને અવસર્યો મળ્યો. અને તમે વાપરો એ તમને અવસર્યો મળે, કોક લઈને જશો હોયથી પેલો કોઈ આલે નહીં, એ તો એ કોક આલવું પડશે. અને હોય સંતો આલે છે. એક શબ્દ તમે લઈને જાશો ને અને એનું અજવાળું તમારા જીવનમાં કરશો ને તો આ લાઇટ તો શું પ્રકાશ પણ ચંદ્રમાંથી એના ચોખ્ખો પડશે. આવી સંતની તાકાત છે. જે જે મહાપુરુષે એક શબ્દ મારા ગુરુજી આલ્યો, મારા હૃદયમાં ઉગ્યો રવિ ભણ, રાત દિવસ ગુરુના ધ્યાનમાં હું જપું અજંપાના આશ્રમમાં હું વાત કરી હતી કે જો પોનાચંદ સાહેબ એમને જે ચીલો ચલાયો છે ને, એમને હાલ આપણે ગુણલા કહીએ તો પોનાચંદ સાહેબ હાલ હાજર છે કે નહીં તમારી દ્રષ્ટિમાં? તો તો અજમલ પાર્થિવ હાજર છે કે નહીં? જેને બાવળીઓમાં જે કોટા ઉગતા હતા ઈકણ મહાપુરુષોને હાથ જોડતા કરી નાખ્યા અને અમારી અમારી ઓફરમાં ચો ના સફાઈ. પણ કહેવાનો ભવારત કે એ મોજૂદ છે. હાલ અજમલ ભારતીની વાણી ગવરાય તો.